આવે રામા પીર બાપા, આવે રામા પીર, આવે રામા પીર બાપા, આવે રામા પીર, લીલા પીળા ને જવાલો આવે રામા પીર. એ આવે રામા પીર બાપા, આવે રામા પીર, આવે રામા પીર બાપા, આવે રામા પીર, હે લીલા પીળા ને જવાલો આવે રામા પીર. જય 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 રામવાડીના રામા પીર, રામા પીર. એ લીલા પીળા તારા, લીલા પીળા તારા, લીલા પીળા તારા નેજા ફરકે રામા, લીલા પીળા તારા નેજા ફરકે. લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે. હે બાર બીજના પાટ મંડાવ્યા ધણી, બાર બીજના પાટ મંડાવ્યા, પાટે તે વેલા પધારો રે મારા રણુ જાના ધણી રામ દે. ભલો મારો લાખણ કાનો રામો પીર, ભલો પીર, ભલો પીર, ભલો. હા, મારા રાણા ભગત નો રામો પીર. હા, ભલો રામ વાડીને પાદરમાં બેઠેલો મારો રામો પીર. લાગે ભડાકા મારી ભજનમાં, લાગે ભડાકા મારી રે ઓ ઓ જી. બાર બીજના ધણીને સમરું રે, બાર બીજના રે ધણીને સમરું, રંગ રંગ નેજા ધારી ભજનમાં. એ જી જી હેલો મારો હામલો ને રણુજા નારાય બાપા, રણુજા નારાય. હુકમ કરો તો પીર જાત્રા થાય મારો હેલો રે હામલો જી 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 અરે જી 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 જી.
ઓએ વાણીઓને વાણિયા જાતરાએ જાય રામા જાતરાએ જાય. માલ દેખીને ચોર પાછળ પાછળ જાય મારો હેલો રે હાંભળો. જી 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 અરે જી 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 જી. બે હતા વાણિયા ને ત્રીજો મળ્યો ચોર રામા ત્રીજો મળ્યો ચોર. મારી નાખ્યો વાણિયા ને માલ લઈ ગયા સોર મારો હેલો રે હાંભળો. જી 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 અરે જી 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 જી. જય રામાપીર, જય રામાપીર. ઓએ વાલા વાલા રે મારી ભેળા રે રેજો, વાલા વાલા રે મારી ભેળા રે રેજો. એ રામ રણુજા વાળા હોજી રે, એ દેવ દ્વારકા વાળા હોજી રે, હોજી રે, હોજી રે. વાલા વાલા રે મારી ભેળા રે રેજો. તમને ભાલા વાળો પરણાવે, મારો હિંદવો પીર પરણાવે. તમે પરણો ભાતી હરજી, તમે પરણો ભાતી હરજી. અરે રે કળજુગમાં અમને કુંવારા રેવાજો. અરે રે યુગમાં અમને કુંવારા રેવા દો. મારો માલાવાળો પરણાવે, મારો હિંદવો પીર પરણાવે, તમે પરણો બાજી હરજી, તમે પરણો બાજી હરજી. જય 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 રામ વાડીના રામા પીર, રામા પીર. પણ સાહેબ, એ મારા બાર બીજના ધણી મારા રામાપીરની હાજરી થઈ છે. આજ જેના ખોળે બેઠા છે, જેના પટાંગણમાં બેઠા છે, અમારા હિંમતભાઈ ભુવા બસો ને એક રૂપિયા આપી અને બાર બીજના ધણી હિન્દવા પીર રામાપીર વધાવો ભાઈ. એ લાખણકાના પાદરની માલ પર સાહેબ ડાયરો ભેગો થયો અને એની માલ પર રામોપીર આવ્યો હોય ભાઈ, એના પટાંગણમાં બેઠા હોય, એ ખરેખર દિલથી રામાપીર ઉપર ભરોસો કે ના સાહેબ? જરાક ઊંચી આંગળી કરો તો લાખણકાના પાદરમાં બેઠા છે, ભરોસો હોય ઈ જ નો ભરો હોય જરા હાર ન કરતા ભાઈ. આમ કરો હરખી ઊંચી કરો, આમ રામાપીર માથે ભરોસો હોય ભાઈ. લાખણકાનું નામ તો બહુ સાંભળ્યું હતું કે રામાપીરના નામ માથે કદાચ કુરબાન થઈ જાય ભાઈ. આમ કરો ઊંચી આંગળી કરો મારો બાપ ભાઈ. ભાઈ હવે તમે એટલી બધી ઊંચી આંગળી કરી હોય ને મારો બાર બીજનો ધણી રામાપીર આવ્યો હોય મારો બાપ, જો દાદા નહીં પણ ખાલી એકવીસ બોલ પાંચસો ને એક ના લેવા છે. રામાપીર આવ્યા છે ને એને નેજો સડાવવાનો છે હો ભાઈ. વાહ વાહ સમજણ. લાલજીભાઈ પોલાભાઈ વેગડ પાંચસો ને એક રૂપિયા આપીને મારા રામાપીરને નેજો સડાવે. વધાવો જોરદાર તાળીથી મારો બાપ, ધન્યવાદ. ગોરધનભાઈ નાથાભાઈ એ પણ પાંચસો ને એક રૂપિયા આપીને મારા બાર બીજના ધણી હિન્દુભાઈ રામાપીરને નેજો ચડાવે, ધન્યવાદ. શુભમ વેગડ એ પાંચસો ને એક રૂપિયા આપીને મારા રામાપીરને નેજો ચડાવે ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. વલસી ભગતનું અમારે રામદેવ પીર મિત્ર મંડળ મોટો અહીંયા લાખણકા, ધન્યવાદ. એ પંદરસો ને એક રૂપિયા આપીને મારા બાર બીજના ધણી હિન્દુ આપી રામાપીરને નેજો ચડાવે. વધાવો જોરદાર તાળીથી બાપ, ધન્યવાદ ધન્યવાદ. મુન્નાભાઈ ધરમસિંહભાઈ ચૌહાણ પાંચસો એક રૂપિયા આપીને રામાપીરને નેજો ચડાવે, ધન્યવાદ. કાનજીભાઈ નારાયણભાઈ વાઘેલા પાંચસો એક રૂપિયા આપીને રામાપીરને નેજો ચડાવે ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. જાગતા પીરના નામમાં છે ભાઈ અરવિંદભાઈ પાંચસો એક રૂપિયા આપી અને રામાપીરને નેજો ચડાવે ભાઈ, ધન્યવાદ.
આવ્યો સાજી મુંબઈ આવી.
ભાવભર્યું આમંત્રણ છે અમારે તારીખ આવતી સોળ ચાર બે હજાર ચોવીસના રોજ મારા ગાળાવાળા બૂટમાના મંદિરે ભવ્યથી ભવ્ય ડાક ડમરૂનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. તો આપ સર્વને પધારવા જાહેર આમંત્રણ છે, તો આપ સર્વને પધારવા મારો બાપનું જાહેર આમંત્રણ છે, પધારજો. ત્યાં પણ રાત્રે ડાક ડમરૂ કાર્યક્રમમાં હું છું, તો આપ સર્વને પધારવા અમારા વેગડ પરિવાર તેમજ મારા તરફથી પણ બધાને જાહેર આમંત્રણ છે. અને એમના તરફથી અહીંયા પંદરસો ને એક રૂપિયા આપીને ભગવતી જોગમાયા બૂટમાં અને રામાપીરને નેજો ચડાવવા ભાઈ વધાવો જોરદાર તાળીથી મારો બાપ. ધન્યવાદ, ધન્યવાદ. વિક્રમભાઈ વેગડ પાંચસો ને રૂપિયા આપીને રામાપીરને નેજો ચડાવો, ધન્યવાદ. મઢુલી પાણી પણ પાંચસો એક રૂપિયા આપીને રામાપીરને નેજો ચડાવો, ધન્યવાદ. રામવાડી ગ્રુપ પાંચસો એક રૂપિયા આપીને મારા બાર બીજના ધણી હિન્દુ આપી રામાપીરને નેજો ચડાવો, ધન્યવાદ. દિલાભાઈ દેવજીભાઈ ચૌહાણ પાંચસો એક રૂપિયા આપીને રામાપીરને નેજો ચડાવો, ધન્યવાદ. સડુભાઈ માતાજીના ભુવા બસો એક રૂપિયા આપીને રામાપીરને નેજો ચડાવો ભાઈ, ધન્યવાદ. જય મોહનભાઈ ડાભી પાંચસો એક રૂપિયા આપીને રામાપીરને નેજો ચડાવો ભાઈ, ધન્યવાદ. રાજુભાઈ જાંબુસા પાંચસો એક રૂપિયા આપીને મારા રામાપીરને નેજો ચડાવો ભાઈ, ધન્યવાદ, ધન્યવાદ. જગદીશભાઈ ચૌહાણ પાંચસો રૂપિયા આપીને રામાપીરને નેજો ચડાવો ભાઈ, ધન્યવાદ, ધન્યવાદ. ચૌહાણ વિઠ્ઠલભાઈ પાંચસો એક રૂપિયા આપીને મારા રામાપીરને નેજો ચડાવો ભાઈ, ધન્યવાદ, ધન્યવાદ. બારિયા પરિવારના અમારા ભુવદાભાઈ ઝવેરભાઈ, ધન્યવાદ. એ પાંચસો એક રૂપિયા આપીને રામાપીરને નેજો ચડાવો ભાઈ, ધન્યવાદ, ધન્યવાદ. ભરતભાઈ ચૌહાણ અમારા, ધન્યવાદ. એ પાંચસો રૂપિયા આપીને બાર બીજના ધણી હિન્દુ આપીને રામાપીરને નેજો ચડાવો, ધન્યવાદ. રૂખડભાઈ કાનાભાઈ ચૌહાણ પાંચસો રૂપિયા આપીને રામાપીરને નેજો ચડાવો, ધન્યવાદ. દયાળભાઈ ખોડાભાઈ બારિયા પાંચસો એક રૂપિયા આપીને રામાપીરને નેજો ચડાવો, ધન્યવાદ. દ્વારકાધીશ એગ્રો લાખણકા એમના તરફથી પાંચસો એક રૂપિયા આપીને રામાપીરને નેજો ચડાવો, ધન્યવાદ, ધન્યવાદ. કચ્છિયા પરિવારના ભુવદા પાંચસો એક રૂપિયા આપીને રામાપીરને નેજો ચડાવો, ધન્યવાદ. નકશુભાઈ અરવિંદભાઈ રાવળ અમારે, જોકે અમારો તો બનેવી સાહેબ છે, ધન્યવાદ.